આવશું. અમારા ગામમાં ચણા લીલા આવ્યા છે ને તે લેવા, અને પછી અમે એ ચણા શેકીને અને ખાઈશું.
અત્યારે બ્લોગ બા શૂટ કરે છે ને હું બા જાવી ચણા લેવા.
એટલે અમે અત્યારે અભી હાલ થોડી વારમાં ચણા લાવશું અને તમને લાઈવ બતાવશું. જો બજારે.
બાને બ્લોગ ઉતારતા જો આવડી ગયો ને, જો મોબાઈલ બાએ પકડો છો, મેં કે પકડો ને.
હા, હવે મને જો અમારે ભેંસું ભેંસું
જો હું આયા છું અને બા છે ને બ્લોગર બનવાના છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
ભેંસું હવે પાણી પીવે છે.
આમ આમ મોબાઈલ ફેરવો, જો બાને હું શીખવાડું છું.
હા હા એમ,
આમ હાથ કયો, આમ ફેરવા, હા, આ કાંડું આમ ફેરવો, હા એમ જો આ ભેંસો.
હા એમ, હા હા હવે, હા હા, હવે સમજાઈ ગયું.
પછી તમારે બોલવું એટલે તમારી સામું, તમારે સામું કરો, તમારે સામું મોબાઈલ તમારે સામું કરો.
હા હા, હવે પાછું આમ.
હા એમ. હવે તમારે જે બોલવું એ બોલી શકો.
હવે આ બધી ભેંસો આપણા ગામની છે. અત્યારે અવાડે પાણી પીવે છે અને પાણી પીને પછી વગડે જાય છે. એટલે ભેંસોનું એવું છે.
તો જોયું ને, બાને બ્લોગ શૂટ કરતા આવડે છે? આવડે એમ તો આવડે છે, પણ હજી થોડોક સમય જોવો પછી બા આઈથે બ્લોગ બનાવશે. બાને છે ને હવે આઈથે વ્લોગ બનાવતા શીખવાડી દેવાના, એટલે બા રસોઈ બનાવતા જાય, વ્લોગ બનાવતા જાય.
એટલે હું જાતે જાતે બનાવી લઉં, જાતે બનાવી
જો અત્યારે ઊભા છે, કેમ કે બાને અત્યારે લીલા જીંજરા વેચવા વાળો આવ્યો છે ને દેશી, એટલે લેવાના જ કાબા.
એટલે એ લેવા જાવ. ઓલી ભેહું પાછી બે ગારા એ બા જો જો, હા હા, આને આને આ ભૂ એને ઠંડી જ જાવ એ ગારો.
અને આમ જો આ ભેંસો ને શિયાળો છે ને તો બાપા ગરમી થાય. જો અંદર અહીંયા ઓલા પાણી છે અને હું બા અહીંયા છે ને આમ નિશાનો લગાડીને જ બેઠા છે, આમ જેવો ચડાવવાળો આવે ને એવું જ પડી જવાનું.
એ રામ રામ. હા, અમારે હવે જાવી છે ચણા લેવા.
જો બાય ડેલી ખોલી એટલે બાને મોકલી દીધા છે ચણા લેવા અને હું અહીંયા છું. તો જો બા ચણા લઈને આવી ગયા છે, મસ્ત લીલા લીલા સમ.
તાજે તાજા.
કેટલા ના આવ્યા બા?
આ 50 ના 2 કિલો.
50ના 2 કિલો. સમજો એકદમ મસ્ત કેવા લીલા લીલા જીંજરા હે ને.
સસ્તા થઈ ગયા, તાજે તાજા છે.
હવે આને અત્યારે અમારે છે ને ફેમિલી શેકીને ખાવાના છે ચણા.
આ બેબી
બા જો મસ્ત લઈ આવ્યા લીલા. ગાડી વાળો આમ આઘો હતો ને તોય બા ને અડી ગયો, ત્યાંથી જીંજરા લઈ આવ્યા છે.
તો લઈ આવ્યો. લો 50 ના એટલા શું ખોટા, મસ્તી ના હોય મીઠા ચણા તાજે તાજા
તો લીલા જો કેવા લીલા હે ને. હવે આને શેકીને ખાવાના હે. તો તમને જીંજરા
સસ્તા. જો હું ચણા લેવા ગઈ હતી ને, આ બધા ચણા અત્યારે તાજા લઈને આવી. હવે અમે આને છે ને થોડા પોપટા ફોલીને અને મીઠાવાળા કરશું, લીલા મીઠાવાળા કરીને અને શેકશું અને પછી શેકીને ખાવીને ટેસ્ટી લાગે, બહુ સુપર લાગે.
જો લીલા લીલા છે
જો ચણા કેવા છે ને, હાઈ ક્લાસ.
જો કેવા મસ્ત લીલા હે ને. જો હવે આને છે ને ફેમિલી બા મીઠાવાળા જીંજરા શેકશે અને બા આજ જાતે બ્લોગ બનાવે.
હા હા, બનાવશે.
તમે જોવો છો ને, હું તો અહીંયા છું બ્લોગ બનાવતા.
હા, હવે મને આવડી ગયું છે એટલે હું બનાવીશ અને તમને બતાવીશ.
તો હવે અમે છે ને આ જીંજરા ખાઈ લેવી.
ખાઈ લઈ શેકીને. વાગ્યા છે 5 અને છે ને આપણે હવે થોડું વારી ચોરી નાખો છોકરીઓ, અને પછી આપણે ચૂલો હરગાવીને ખીચડી ને બધું રોટલા ને આવું બધું કરવું પડશે ને થાનનું આપણે વાળુનું બધું અને બધું. નીલમ તું બધું થોડું વાળી ચોરી ને ખા. બધું ચણા ખાઈ ખાઈને કેવું કરી દીધું, ચણા ખાઈ ખાઈને બધું કચરો.
આ બાજુ મોબાઈલ કરો, આમ આમ આમ. મેં તમને કેમ શીખ, જો હવે આ બધું નાખી એ બા અત્યારે બ્લોગમાં લાવ્યો.
જો હવે વારી નાખો ને તો આપણે થોડું છે ને ચૂલા ઉપર ચાલુ કરીએ કે હાંજ પડી છે, વાળુનું તૈયારી કરવી પડશે ને.
હા હા, ખીચડી ને એવું બધું મૂકવાનું.
હા, એમ ચૂલો હળગાવી અને ધીરે ધીરે ખીચડી રોટલા. આ ટાઢ વધારે છે ને એટલે વહેલા હાર થોડું વાળું કરી લેવું છે. અને પાછા ખાટલા લેવાના ને બધી પળોજણ ઘણી હોય આમાં, એ બધું લેવા પાગરણ ને વાળું કરીને પાછું મૂકીને હંજેરો કરીને કેટલી લપ થાય. અને બાયું માણસને બસારે રાખો તો કામ આખો દી ખૂટે જ નહીં. એટલું એને માને મહેમાન આવે ને આમ ને તેમ.
બા પહેલી વાર વ્લોગ બનાવે છે ને મને હારો પકડાયો જો.
અને હવે થોડું થોડું મને આવડી ગયું એટલે હું પણ તમારી હારે થોડી વાતો કરશું.
હવે છે ને ફેમિલી રોજ છે ને બા આવી રીતના હાથે તે મોબાઈલ લઈને વ્લોગ ઉતારશે, હું બા બે.
હા હા, એટલે અમે આવશું અને બધી આપણે ઝીણી મોટી વાતો નો દોર ચાલુ રહે. અમારા વીડિયો અને લાઈક જોવા માટે અમને સબસ્ક્રાઈબ લાઈક કરજો. અને એવું મને નથી આવડતું પણ એ સમજી જાજો. અમારું ઓલું શું કહેવાય, લાઈક કહેવાય, આ સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોમાં.
સબસ્ક્રાઈબ.
હા, એટલે એવું ચાલુ રાખીને કામમાં મજા આવે. જો હવે તું વારી નાખ ને પછી આપણે રસોઈનું આયોજન કરી.
ચાલો હું ફળે વાર નાખું કાબા, પછી ખીચડી મૂકી દે.
હા, હરવે હરવે પાછું રસોડું ચાલુ કરવું પડશે ને બકા. હા, એમ પછી છે ને આપણે ધીરે ધીરે કરી ચાલુ ભંડાર અને રોટી રામ બનાવી નાખી અને પછી પાછા રાતે મળશું. હવે અત્યારે પૂરું કરવી. <laughs> જય સીતારામ.